રામ રામ, જય દ્વારકાધીશ મિત્રો. આ પંપ પ્રેશર નથી કરતો. આમાં એમ કે મોટી મોટર આવે એ નાખીને તો પ્રેશર સારું કરે. એટલાકમાં ખબર પડી જાય એટલાક પાણીમાં કેવો પ્રેશર કરે.
હા.
જો આ જૂની મોટર છે હો. ઉભા રહે, હું હરખું ઉતારી લઉં. જૂની મોટરમાં એટલું પ્રેશર કરે, આ યાદ રાખજો તમે. આપણે નવી નાખીને વધારે પ્રેશર કરે ને તો જ આ પાડવાની છે, નકર ઈ મોટર પાછી બદલાવી દે. આમ રાખ, પ્રેશર દેખાય. આ જૂની ઓછું નથી કરતી હો એટલી બધી, પણ આ પંપ ખાલી નથી થતો ટાણે. આ પકડ. જો આ કાઢી નાખી છે, આ નવી નાખવાની છે આપણે. એક નળી સેડી હજી તા કેટલી વાર લાગી આને? ઝટકર ઝટકર. તને ખબર છે આ મજૂર બેઠો વાઈટ જોઈને?
ઈ થોડી ખબર.
તો ઝટ ફિટ કરી દે તો ટાણે સાટવા માંડે. મોટર ત્રાહી આવી, આ મોટી આવે. હા, એમ પાયા કાઢી નાખ્યા જોઈને, પગ બધા કાઢી દે.
હમ.
હા.
હેન્ડ
શેડા બેડા બધા તોડી નાખ્યા. ઉથમી મોટર ઉપડે નહીં, જોજે હો. હવે શું બાકી રહ્યું?
હવે ટેપ પટ્ટી.
ટેપ પટ્ટી માર દે. આમ ખરીદી દીધું હો, 5 મિનિટમાં ફિટ. 5 નહીં, 2 જ મિનિટ થઈ હજી તો. અને આ મજા સારી, આ સ્ક્રૂ ડ્રાઈવર છે, ડિસમિસ ડિસમિસ પીસી ના મારવું પડે, આમ કરે એટલે થઈ જાય ટાઈમ. માંડ માંડ ફિટ થયું હો.
હા ભાઈ.
હવે પાણી નાખી દે. આગળ નાખી કેવું પ્રેશર કરે. ના, પ્રેશર તો વધ્યું આ. હવે ધુવાડો ભારી કરે. રેડી રહ્યો. આ પંપમાં પ્રેશર સારું છે, આમાં ઓછું હતું. અમે નવી મોટર નાખી આમાં. એટલે મજૂરને પૂછી કેવું કાલે છે.
હવે કે ઓલા પંપ ઓલામાં ને આમાં કેટલો ફેર છે મોટરમાં?
ઘણો ફરક છે.
હે, આ હારું હાલે?
હા, હારું હાલી રહ્યો.
હે, હવે આ ત્રણ ક્યારામાં ધીરો નહીં હાલવું પડે ને, ફટાફટ ખાલી થઈ જાય.
હા, થઈ જાય. આ ધીરો નહીં હાલવું પડે.
વાહ. મારે બે માટી ભેગા છાંટતા હોય ને આગળ પાછળ બહુ હાલવું પડતું હતું. આ પંપ ફટાકે ખાલી થઈ જતો. પછી ઉમાય મોટી મોટર નાખી દીધી. હવે બે હરખા જ હાલ્યા રાખશે. જો જઈ જીરું. જો આરોડા ઉઈ ગઈ, જો માંડવો જ છે આમાં. માંડવો વાવ્યો હોય ને એમ ઉગ્યો છે. એટલા ઉપાડવાના બાકી છે, આમ ઉપડી ગયા. હવે જોજો, સૂર્યપ્રકાશમાં પ્રેશર દેખાય હરખું. જો હવે. ક્યાંય ખાલું ના રહી આમાં.